પણ આ ભૂત પકડ્યો છે, પણ એને અમે ચોટી તો કાપવી પડશે કે
એ બધું તમાર કરવાનું મામા, તમને બધી ખબર પડે, એમાં ભણાણ કોઈ સમજાવવાનો આવતો નહીં. જે કરવું ના કરવું ને એ બધું તમારા હાથમાં છે.
જતા નહીં કરવાના. પણ આપણે કોઈ ઓછા હેરાન નહીં કર્યા હોય.
એટલે નહીં હેરાન થયા, આ કેટલું થાચી જા થાચી જા, ઘણા હેરાન કઈ નાખ્યા છે પૈસે ટકે બધી રીતે.
અને ઓન જેટલું ખરાબ તો ગામમાં બીજું કોઈ ના કરે. અને એકના ભલા પાછા બે એક થઈ ગયા છે.
એ તો આપણા અંગાથી પેલો જીવણીયો હતો ને, એટલે મેન મોટો ટેકો કહેવાય જીવણીયો. પૈસે ટકે જીવણીયો આગળ ના આગળ રહ્યો.
પણ બધો તો કોઈ નહીં ગયું, પણ જીવણિયાના ખરા ને સો સાત લાખ રૂપિયા ગયા છે, એ વસૂલ તો કરવા પડશે કે.
પણ એમ આમાં આપણા ઓલે મજૂરી કરી કે પૈસાની આઈને એનું ખોટું ના બોલાય.
ના ના, વ્યવહારના વ્યવહારના છે. સોમલાનો લેગો ફાટી જાવ તો ફાટી જાય, પણ પૈસા તો લાવવા જ પડશે જીવનને.
અને જીવનને આપણું સારું કર્યું છે એટલે જીવનનું સારું જ કરવાનું છે.
હું તો કહું છું, અમે મરી જોત તો એના અમુક કરવાનું હતું ને, જીવતર અમુક કરી લે.
હા હા, જીવનને કે ચિંતા કરે નહીં તું, આમ ગાંઠ આવી ગયો છે.
ના ના, જીવનને અમે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આપણે આવા ને એટલે સમજાઈ દઈએ કે જીવણિયા તું કાઠો રહેજે. અને ના હોય તો ખરા ને, કાલનો તો બોલ્યો નહીં ને, તમે જઈએ ને તે પાછા ના થોડો નાસ્તો હાલતા આવીએ.
કશો જો બહુ જીવવાનું છે, બહુ જીવવાનું છે જીવનલાલ,
સરપંચ ભોણા હાલ મળી જવું એવું થયું છે. ઘેર ડોશી બોઘા પાડા છે, ઘરમાં એક રૂપિયો નહીં કયો.
મરી નહીં જવાનું. સંભાળતા વેચ હોમાયા છો એટલે કઉ છું, કીધું ઘણું જીવવાનું છે.
જીવન અમુક ખરા ને તારા બેગ હાથમાં આવી જઈશ.
અરે હું હાથમાં આવી જાય, પૈસા હાલવાન કરો હેડો.
આમ
બેગમાં તો તારા અંગૂઠો મેલવો પડે ને, વાકન તો સીધો ગાલ ઉપર મેલે ને ફટ દઈને નોટો
એમ નામ શોથી આલી દે. હા સરપંચ, ગમે તે કરો, આ ભૂતનું પકડ્યો પણ મારા પૈસા લઈ દેવડાવો પેલા.
તારા ચોટી કાપી જ લેવાય જાય, ચિંતા કરે ને અમે.
આ તમારી જ વાતો કરીએ છીએ જીવનલાલ, કીધું જીવનલાલ નું બહુ સારું થજો, ભગવાન માતાજી દયા તે જીવનલાલ ને આટલો સપોર્ટ કર્યો ને.
અરે
જીવણિયા અમન દુઃખ નહીં પડ્યું ને એટલું તનું દુઃખ પડ્યું છે.
અરે પરત કા જમીન મેલી છે. આ તો ડોશીને વાત નહીં કરી નકર ટૂંપો દઈને મહી નાખા મને.
જીવણિયા તારા નહીં મળી જવું,
પણ જીવન
હું નહીં મારી જવું.
આમાં બધું હાથમાં નહીં આવી ગયું.
આ હેતરમાં બીજા ફરી છે, મારા હેતરમાં ભલે વાતો ના કરું.
ચિંતા કરે ને અમે તારે એક વીઘો બીજું વધી જશે.
કોણ હાલશે?
અમે શેડવાનું વધારે થાય, બે વીઘા શેડતા હોય તો ચાર વીઘા શેડવું પડે.
અમે સોમલો મરી જોત તો જમીન ને ઘર તો તારે જ લેવાનું હતું, આ જીવતા લઈ લેવું.
મારે જ લેવાનું હતું. હાલશે?
જીવણિયા ચિંતા કરે ને સોમલો નહીં છે માલ, એનો સોયલો હાલ છે અને પજે લાગીને હાલ છે.
અરે હાલશે જ કા, તમારા લાવવું પડશે બધા પૈસા ને જમીન ને બધું એ.
જીવન ચિંતા કરે ને સરપંચ જો સિક્કો મારે ને એટલે કોઈની તાકાત નહીં એમાં લેખમાં મેક મારી એક.
એટલે વિશ્વા નહીં આવતો, વિશ્વા નહીં આવતો એમ કહો જીવનલાલ.
હા અરે ભણા વિશ્વ આવે છે એટલે તો મેં પૈસા કાઢ્યા છે.
આમાં ગામના સરપંચ જે કરશી આજ કરશી, કોઈ બીજો નહીં કરવા આવે.
જે થાય ને એ સારું થાય, પણ આપણા ખરા ને હજી આગેવાનને લેવો પડશે, બાબુરા બંડન ને લેવો પડશે, કારણ કે એના ખોનકી કુલરીમાં ગોળ નહીં ભાગવો.
અરે ઈવન એ લઈ લ્યો એટલે પટી જાય જફા ના પાછળથી.
જફા તો કાયમ માટે ગમમાંથી કાઢવાની છે જીવણિયા.
આ બે નુકરા ને ઈવન કાઢી મેલો ગોમબાર
આ કોટા ખરા ને કાયમ પગોમાં વાગે છે, ચિંતા કરે જીવન, કોટા બે બે નીકળી રહે.
એમ નામ.
અલ્યા મારા પાસે નિશિયો નહીં હોયો, કોટો મુજ કાઢ્યો, અમે મારા પગોમાં જ વાગશી કે આગળ.
અરે બધોના પગોમાં વાગે છે.
જિંદગીથી મને હેરાન કર્યું છે એટલે આજ અમે ખરા ને મેર આવી ગયો જીવન.
હારું હેડજો પેલા સોમલાન પેલા હે ને જઈને બે ચાર ધોકા મેલવા પડશે.
જીવન મને એ ખાણ તો આવે છે પણ શાંતિ રાખ કે ના હોય તો પેલા બાબુલાલ આગેવાન ખરા ને બોલાવી દઈએ.
શાંતિ રાખો.
તે બોલાવી દો ઈવને લઈ જઈએ હંગાથી.
કારણ કે મને ખબર છે અરે કાલ શ્રી દોઢું બોલું તો
ઓવા પાછા આગેવાન છે એટલે
ચિયા ટાઈમે શું થાય નક્કી નહીં.
ઓવા બોલાવ પડે.
નહીં ના તો આપણો ગુસ્સો વધારતો નહીં મળી જાય તો સમલો
ના ના બોલાવવા પડે બાબુજીને.
ગામના બે મોટા ખરા માણસો હોય ને મેન, ઈવન બોલાય હોય તો સારું રહ.
હારું પણ બોલાવતા હતા હે
ચાર પોણા ઉપર હેર.
અમે પાછું ગામમાં ગમે તે કોઈ કોઈ મારા જ જવું પડે છે.
આમાં જીવનલાલ ના પૈસા આવશે એમાંથી હાલશે તને ભારા ના જાહેર.
મોહન આલુ
જો
આમાં ટોપટીઓ કરે છે એમાંથી પોત પછી રાજી કરીશું ભણાન.
ઉપરથી એમ તો નહીં કહેતા કે જીવનલાલ વ્યાજ નહીં લેતા. વાત કરો છો.
હાર જીવનલાલ
આમાં વ્યાજ ને મૂરી બધું આવી જવાનું છે
હારું ભણા જજે બોલે ને મોડું થાય છે.
હાલવા બધાને બે જો લુગડાના પૈસા કાઢજો,
બસ.
હા હારું લઈ જજે, મારા દૂધ પેલા બધું પડી ગયું.
બધા નહીં લેવા.
જીવન અમે ચિંતા કરે ને અમે ડોસીને બે ખરો ને ઘેર ગમે તેમ જલસા કરો
હાલ પણ જીવ આ મુઠ્ઠીમાં થઈ નું હું.
કને મુઠ્ઠીમાં.
અરે ગામમાં ફરવું તો બધા વાતો કરે, તમારા હેતરમાં બીજા ફરે.
અલ્યા લોકો તો ખાલી વાતો જ કરવી કે
ના સરપંચ ગમે તે થાય પૈસા જમીન હલાવડાવો.
અલ્યા હલાવરાવ શાંતિ રાખ કે પણ તાર તો ઓબો વાવ તત કેરી ખાવા જોવો છે.
પેલા નહીં કાઢ્યા પૈસા
અમે મને ખબર છે તી કાઢ્યા છે, મેં લેવાનું કીધું પૈસા બધા તને જ આલવાના છે.
તાણે પછી. અરે મારે જ લ્યો કા હું જ લ્યો કા તમે થોડા લેવા.
હારું ભાઈ તું લેજે ભાઈ.
ઓવા પાછા
બાબુજી ગમે તેવું ગામનું કોમ હોય થોડું ઘણું તો પેલા ખરા માર મામો તમાર સંભાળે છે, એટલે મેં કીધું ના હોય તો પેલા બાબુજીને બોલ્યા આવું, પછી તમે તાર જે ચર્ચા કરવી એ કરો.
એ તો સંભાળવા જ પડે કે પછી પાછળથી ભરાઈ રહ્યું છે એમાં.
ના આગેવાન ખરા કે ગામના એટલે જો
અહીં આય લ્યો
અલ્યા હું ભરાઈ રહ્યો છું
શું છે સરપંચ?
બેહો,
લ્યો.
ઓમ તો ના સંભાળે પણ ભરાઈ રહ્યો એવું હોય ને એટલે સંભાળે છે, ઓમ નહીં સંભાળતા. ચોક
અને શિયા તારા મીના સંભાળે તવાન.
ચોક લાડવા ખાવાનું હોય એટલે આગળની સીટમાં બેહીને જતા રહો છો.
હમણાંથી તો કશું નહીં પાડ્યું, લાડવાય નહીં પાડ્યા કે કહારે
તાણે
અત્યારે શીરો નીકળી જશે એની વાત નહીં કરતા લાડવા હું છું.
નહીં.
આમ અત્યારે શિયાળાના લાડવા હોય તો મજા આવે થોડી.
પણ બાબુજી ખરેખર તમારી બુદ્ધિ ખરી ને જબરજસ્ત કામ કરે છો.
અમારી બુદ્ધિ તો કોમ કરે પણ અમારી બુદ્ધિ કોઈ હોભરતું નહીં કે
હા વાત સાચી.
તમે જે વાતનું નિદાન કરો છો ને એ વાત પાક્કી જ હોય છે હો.
અમે જે એટલે હની વાત કરી
તમે તે દાડ નતા કહેતા કશો મલો જ છે, એ ભૂત પકડી પાડ્યો છે, અમે ખાલી ચોટી જ કપવાની હે.
તે પકડ્યો ને
ઓવા
અરે પકડી પાડી તો એવો બાટલા પૂરીને મેલ્યો છે ને.
સરપંચ.
બાટલા ના પૂરવાનો હોય એ ભૂત ના હોય, એ સોમલો જ છે, હું કઉ છું ને.
ભૂત હોય તો ખોલીને નીકળી રહે, પણ ભૂત નહીં એટલે તો બાટલામાં પૂર્યો. હા, ડોકનું ખોલી શકે એવો જ નહીં.
હા ચોકન છે
એવા ફિટ કર્યા છે ને ઓટા મારી મારી જીવન બેને. તમે જોજો કે
સરપંચ, એ દાડા હું ખરા ને એ થઈને નીકળ્યો ને એટલે અરે લુગડો ખંચેરી ખંચેરી હું કરતા હતા. અને હું
અત્યારે રે ખંચે રહી જશે તારે.
એવું છે
તાણે આમાં લુગડા ઈવાનો ફાળવાનો જ છે,
તે
હું તો એમ કઉ છું, ન્યાય ખરો ને અસલ રીતે ન્યાય ઉતારજો, પાછા હાથો ન્યાય કરજો બાબુજી. બાકી જો હું ન્યાય કરે ને તો સમલો ખમી નહીં હેક.
સરપંચ મારી વાત સાંભળો, તમે બધા મૂર્ખા છો. હું નતો કેતો કે તમે બધા, હું કેતો તો કે ભૂત ના હોય,
એટલે કોણ મૂર્ખો?
ના કીધું તું બાબુજીને, પણ આપણે નતા હોપડતા એ દાળ.
નતો કેતો? અલ્યા ભૂત ના હોય ને આ વાળવાની બાળવાની જફા ના કરવાની હોય. માણસ જીવતો હતો, મને ખબર પડી જઈ હતી.
બાબુજી ખોટું કરી જશે ને એટલે ચાલ રમી જશે સરપંચ હમી, પણ આ ચાલ તો ખરી ને ઈવાને અમે કાઠી પડશે.
મન તો છે દાડા મારા જીનો ડબ્બો જો ને એ દાડાનો શક પડી ગયો તો. અને ખેમલાના ઘેરથી ચોરી થઈ, જીવણિયાના ઘેરથી ચોરી થઈ, બધા ચોરી થઈ.
અમારી છે નથી થઈ બાબુજી.
હા
ના ના, નાટક તો કોઈ ઓછો નહીં ખરે, પણ અમે નાટક પડદા ઉપર આવી ગયું છે.
ના હોય તો હેજો મને બતાવજો, મારે એનું મોઢું જોવું છે પેલા.
અરે તમે જોવો તો મોઢું તો એવું કર્યું છે ને, શણગાર્યું છે અમે જીવન બેને.
હેજો હેડો,
ઓળખાય એવો જ નહીં. લે
જીવન ના હોય તો હેરો હજી સુધી થોડો નાસ્તો હાલતા આવીએ.
અરે અમે તો
ના હોય તો બે હારો ધોકો લઈ લ્યો.
હાથમાં આવ્યો ને તારનો નાસ્તો દાલાલ કર્યો, ખાવા તો આલ્યું જ નહીં, પોણી નહીં પાયું.
બરાબર છે, એની બરાબર ચાકરી કરવી પડે.
ના ના, ચાકરી તો જબર કરી દે, અમે કોઈ બાચી મળતા છું, એની જે ઈચ્છા છે એ પૂરી કરવાના છીએ હજી તો.
લે હેડો હેડજો.
હરો બાબુજી, હરો બાબુજી, જોવો કોઈને ખબર પડે કેવી જગ્યાએ લઈને આવ્યા છીએ અમે.
અરે ના ફરા,
સરપંચ હોય તો ભૂત હોય ને તોય બી હોય, આ ભૂત
અરે ભૂતનું તો અમે
આ જગ્યા ચમ પસંદ કરીએ ખબર છે?
બી હોય ને.
હજી બીજો ખરો ને મૂર્તન્યાનો ભૂત ખરો ને ફરે છે, એટલે એનું ભનક ના આવે ને એટલે જગ્યા અરે લાવ્યો છું.
ઓવા
સરપંચ એરો કાલે ભૂતના જેમ ફરતો તો ગામમાં જોન તો મી ભાળે તો ખરો.
અરે ગમે તે મોટા મારે પણ એની હાથમાં આમાં કશું આવે એવું નહીં.
હા
જોઈ લે બાબુજી, પેલો ખુલજા સિમસિમ ખરો ને એવો દરવાજો છે વાયકણ.
હેડો હેડો હેડો,
ઓહો હો, વર જૂની ઓયડીમાં લઈને આયા છે અરે જોક.
કોને ખબર પડે?
હા બરાબર.
જીવન તું હાસમીન મને લઈને આયા મગે.
કશો વાંધો નહીં, આવું જ છે બાબુજીને.
જીવન તમે જતા રહ્યા એટલે પટી ગયું.
આ બાજુ થઈને આવો.
જીવન આવી ગયા બધા.
હા હા આઈ ગયા, હેડો.
જો
વાહ, ભૂત કેવો ઊંઘે છે.
જો બાબુજી જો,
ઓહો જો કા પુંજાના શિયો મુઢામાં પોન પડ્યું હોય એમ બેઠા છે પાછા.
હજી તો કોણ ખાય છે, કોણ ખાય છે હજી તો? જીવણિયા આ મોઢામાંથી ખરી ને ટોપી કાઢ લે, લે મોઢાથી ફાટ
કાઢ જીવન ડૂચો કાઢ.
કાઢ કાઢ.
કાઢ.
જવા
મરી
હમણાં.
રાજો કે
જા.
હમણાં મરી જહ પાછો.
આ શેવીતા ડૂસો એ આખ્યો છે.
કાઢ.
જોજો.
સરપંચ પોણી પોણી.
ના ના, ભૂતને તો પાણીની શું જરૂર પડે જીવન?
અલ્યા ભૂતને તો ખાવાની પોણીની કવાની કશું જરૂર ના
તાણે ના
એ બાબુજી બાબુજી પોણી.
પડે.
એ બાબુજી
હા હા, તમે તો એક નાટક કાઢ્યું છે કે એટલે તમે તો પાણી પાહું.
ના હોય તો ના હોય તો ટેન્કર મગાવો.
સરપંચ તમારા બધામાં બુદ્ધિ
એ મરી ગયો,
ના ના બાબુજી, હજી મારી રીહ કરીને હજી ઓછી નહીં થઈ.
હોભળો,
મને ખરા ને બાબુજી, રાત દારો વના લીધે તો જીવણિયા મને ઊંઘ નહીં આવી.
બરોબર છે સરપંચ.
મરી ગયો. એ સરપંચ મેં કીધું કે પાણી પાજો.
જો કે તું તો અમારા એ ખરા ને લાડવા ખવડાવવા આવ્યો તો એટલે તને પાણી પાહું.
આમ ખરો તારો બાપ પોણી ભરવા જોશે ને તે આવે છે સપ્તેશ્વર થી.
આ બાબુજી,
અમુ તો તારો બાપ ખરો ને,
એ બાબુજી, એ બાબુજી મરી ગયો.
તારો બાપ પુંજો ખરો ને ઉપર પાહા.
પહા ઉપર પહા તને ઈકણ ભેગો થશે.
અલ્યા મૂર્ખો, તમારામાં બુદ્ધિ નહીં. આ ભૂત
આગળ જજો.
આ ભૂત તમારા હાથમાં આવ્યો ને તાને તમારે પટાઈ દેવાનો હતો.
ના દાડો
અમે મરી ગયેલો તો છે.
ઉભો ઉભો જીવણ, આ તો ખરા ને મારી ગોણીમાંથી ખરા ને કેટલું કચરિયું ખાઈ જશે, પણ આજ ખરા ને આપણી ગોણી તેલ કાઢવાનું છે વાંધ
આગળ
તેલ જ કાઢવાનું છે.
તો.
મારું નામ આલતા હતા ને તમે, મારું નામ આલતા હતા.
એ ભોળા, એ ભોળા, એ ભોળા,
કચરિયું લઈ ગયો તું, નામ મારું પડ્યું,
એ ભોળા,
ઉભા રહેજો.
ખબર નહીં પડતી.
હજી આ ખરા જીનો ડબ્બો લઈ ગયા છે અને દસ કિલો મગ અમારા અહીંથી ઉપાડીને જતા રહ્યા છે.
આ લઈ ગયો, લઈ ગયો તો, લઈ ગયો તો બાબુજી.
લઈ જજો તો
લઈ જાઓ ને, તમે જ લઈ ગયા તા ને.
હું લઈ ગયો તો બોલે.
અને ભૂતભાઈ તો વાગે ના.
આવો બાપા રે. એ બાબુજી,
બરાબર છે બાબુ.
બરોબર છે.
એ બાબુજી, હું આખી રાત તમારા મેરા ઉપર હુઈ રહ્યો તો
જો
લ્યો
પૂરા ઉપર.
જોજો, પૂળા ઉપર હોઈ રહ્યો.
બાપા બાબુજી રવા દો કે વાગે છે
એ જીનો ડબ્બો શું મેલ્યો કે હેડ કે
ક્યાં? બાબુજી ખેમલો લઈ જાઓ, ખેમલો, ખેમલો,
ખેમલો લઈ ગયો, ખેમલો લઈ ગયો.
ખેમલો.
શું ખેમલાની વાત?
એ બાબુજી
કેવા લાગે છે મગ્ન જી?
મેં નહીં ભર્યો, મગને જી નહીં ભર્યો.
આઘારો બાબુજી આઘારો. પાડો
પાડો પાડો વેચી મારે તો એ જીવન
વેચવાનો વેચવાનો તો પાડો. આ જો કે પાડાથી ચાલુ થયું. કોને તો નહીં છોડવાનું આજે.
એ જીવન, એ પાડો ચોરીને તમે જબરજસ્ત ભૂલ કરી હતી.
જીવન, હું કઉ છું કોનો બાપો પુંજો ખરો ને એ તો તમારો બધો વેચી ખાઈ ગયો. ના હોય તો એ સાહેબ અત્યારે કઈ નાખ.
અરે અરે માર મોતી બધે તું લઈ ગયો તો. જો કે આ ઓછા હે, પાડો લઈ ગયો, મારો મોતી લઈ ગયો.
એ જીવન બધું હું લઈ ગયો.
બધું તું લઈ ગયો એટલે ગોમવાળો પેલા કબૂલ કરી લીધું હોય કે આ બધી ચોરીઓ મી કરી હતી.
આ બધું પાડા દખ થયું બાબુજી, પાડા દખ.
જો
ના ના બાબુજી, આ તો મરી ગયો છે એટલે વણ તો કઈ જીવતો રાખો છે.
અને મરી ગયેલા તો મહી નાખવાનો જ હોય ને.
મારી નાખો મારી નાખો.
અમુ શું આપણને સજા પડવાની છે?
મહી નાખું સરપંચ.
દબાઈ જીવણી હજી જીવા.
મૈનાખ તું તાર મૈનાખ.
હા,
તમે તો કાલ ઉઠી ફરી દો, જેલમાં મારે જવાનું કે
એ દાડ તું અમે તને હળગાયો તો તું નીકળ્યો છે રીતના બહાર,
હા બા, હા, હું ઘરની ગોરી કઈને હુઈ ગયો હતો ને, મને ખબર નતું, અને મને લાકડા પર ઊંઘારેલો હતો ને, નેચે ગરમ ગરમ લાગ્યું ને, મને ભોન આવી ગયું. હું જોઈને તો દેતવા હરકતી હતી, અને તમે બધા ખરા ને રોયામ પર હતા.
ઓહો બાબુજી, આપણે એનો મોં વાળતા હતા ને તાને અરે નેકરી જો લાગે છે, નેકરી જો લાગે છે અરે.
એટલે બરાબરની આગ લાગી એટલે આપણને દેખવાનું નહીં.
નહીં?
અને તમે બધા રોવામાં પડે હતા રોવામાં.
ઓવા, અને પછી આપણને લાગ્યું ભૂત બન્યો છે.
અને ખેમલો
અને ગોરી બનીને અરે જાય તો
ઓ પૈસા પૈસા
હું બોય તો
જો
પૈસા.
છો મેલ્યા?
ખેમા પાહન, ખેમા પાહન,
એટલે તમે ખેમલો બે મળેલા જ છો ને.
ખેમા બે બે એક જ છીએ.
જો જો,
અમે રૂપિયા કના અહીંથી ગણવાના?
ખેમાની મારા પણ કોઈ નહીં, હું તો ખાલી લુગરો જ છું મારા પાસે.
ઓહો
એ લુગરાય ફાટી જશે.
હાલ દેવ, હાલ દેવ, હાલ દેવ, લ્યો કાઢ લ્યો,
ગામમાં આવા નાટક કરશે ને.
પણ આવો બાપુનો વે કરીને તારા શું આપવાના હતું?
લુગરો લઈ જાઓ, મારે કશું નહીં જોઈતું.
હું તો કઉ છું બાબુજી, પેલા ભૂતને પકડવો તો પડશે કા?
ઓહો,
ઓને હોય બોધેલો રાખો, ઓને તો કબૂલ કરી લીધું છે, અમે એને પકડવાનું કરો.
એ સરપંચ, પોણી પોજો, પોણી પો,
હેડો
તારા
કશું નહીં પાવ,
પોણી ખરો ને, પ્રાર્થના
માટે કશે નહીં.
મરી ગયું.
કર તારો બાપો આવશે ભૂત બનીને પાવા માટે. દૂધો ભરાઈ દે હેડ જીવણિયા.
આ
આ તો એમ ના એમ અવાજ ના નીકળો જો મોઢામાંથી.
કોઈને ખબર ના પડે.
ભાઈ
બરોબર છે. અમુ
જીવનમાં કદી પાડો ના ચોર. લે બાબુજી,
ઓવા,
કરે
હેળો
હેરામ.
હેલો,
ચોરીઓ કરે બધા નીકળ. જો અમે ખબર પડશે જીવાણીને.
હેળો જલ્દી, પેલા હજી પકડવો પડશે ને કે એ પાછો
હજી તો બીજા ભૂતને લઈને આવીએ છીએ વાયકણ.
એ પાછો ખરો ને વિદેશ જતો રહેશે.
હાલો બે.
મા કાકા, એ શોમા કાકા, આ પગોની કળી થઈ ગઈ, પગોની કળી થઈ ગઈ. કાલે આખું ગોમ ફરી વળ્યો અને રહી જતું હતું તે આજે આખા ગોમનો વગડો તપાસ કરવા નીકળ્યો છું, પણ આ શોમો કાકો શું હાથમાં આવતા નહીં. કાલનો કોઈ અતો પતો નહીં. આ તો નહીં કોક ભાળી ગયું હોય ને તો માણસ બીખનો માર્યો નાહી જાય એવો છે. પણ આખા ગામમાં જો કોઈને ભાળ્યો હોય તો સમાચાર તો મળે કે ભાઈ ગમે તે પણ સોમલાનું ભૂત દેખોણું, સોમલાનું ભૂત દેખોણું. જીવણીઓ છે, સરપંચ છે, ભોણો છે, ગમે તે પણ કોઈના કોઈ હોય ને તો એવું લાગ્યું હોય તો ગામમાં સમાચાર તો આયા વગર રહી નહીં. અમે આજે શોકણ જ્યાં છીએ કેવી હાલતમાં હશે અને શું કરતા હશે. હા હા, કંટાળી ગયો, કંટાળી ગયો. હોન ખોળામાં ખોળામાં તો મારો દમ નેહરી ગયો છે. સોમા કાકા, મારો અવાજ સાંભળીને આવી જાય તો સારું. મારો જીવ અદ્ધર કરી નાખ્યો છે હોય તો ના હોય ને તો ગોમ બાર વગડામાં પેલો ભૂંગળો મેલેલો છે ને પાઇપોનો, ત્યાં તો માણસ નહીં નીકળે, હંતાઈ ગયો હોય તો તપાસ તો કરવું જ પડશે બધે. ના તો એ ભૂંગળો રે ને એ બાદ હું ઓટો મારી આવવા દે.
એ શોમા કાકા, હમણાં ભૂંકળો ફેદવા આવ્યો પાઇપ પણ પણ ઓય કોઈ દેખાતું નહીં. અરે જ્યાં તો જ્યાં શોકન, કંટાળી ગયો છું, કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. હું કરું ને હું ના કરું, મારું મગજ કોમ હાલતું નહીં બિલકુલ. એટલી જગ્યાએ ફરી આવ્યો પણ આ માણસનો કોઈ અતો પતો લાગતો નહીં. ગમે તે કરીને મારા ઓણ ખોળીને ઘેર તો લાવવા જ પડશે. જો ગોમ વાળાને ખબર પડી નહીં કે શોમો કાકો જીવે છે તો સરપંચને મારી મારી ઢોલ જેવા કરી નાખી બે બેવન. મને લાગે છે માણસ મરતો દહ અને શેરી મને મારતો દહ. મારું એ કામકાજ પૂરું થઈ જવાનું છે. આ બધાના હાથમાં આવે ને એ પેલા આ માણસને ગમે તે કરીને મારે પકડી પાડવો પડશે અને મારે ખોળી કાઢવો પડશે. જો ખેમા તારે બચવું હોય ને તો પેલા ઉઠાઈ લેશે મા કાકાને, નકર જો પેલા હાથ પેલાના હાથમાં લાગી જાય ને તો એ તો મરશી મરશી, પણ હંગાતી મને એ મહી નાખશી. ચેતતા નર સદા સુખી. ગમે તો આતાળ પાતાળ એક કહી નાખું પણ શોમા કાકાને ખોળ્યા વગર મેલવા નહીં. શોમા કાકા, એ શોમા કાકા, ગોમ બારો એરી પડી રહેલી છે તે કીધું નહીં કદાચ હોય હોય તો. શોમા કાકા, એ શોમા કાકા, કોઈ દેખાતું નહીં. આજે આખો દાડો થાય ને આખો ગોમનો વગડો પૂરો કરી નાખો છે ફેદી ફેદી, ગમે તે થાય. પેલી વાત જવા દે.
બાબુજી, આ મૂર્તન્યાનો ભૂત છે દેખોનો નહીં, ગોમ આખું ફરી વળ્યા પણ
સરપંચ બધા નહીં દેખાય પણ હોય તો એને આપવું જ પડશે. હમણાં જુઓ તમે દસ પંદર મિનિટ બેહો અને ચા પાણી કરો, હમણાં ગમે તે એરિયામાંથી આવશે અને
હા
ના ના, કાલનો જીવન ખરા ને પરસેવો છૂટી ગયો છે.
પ્રગટ થશે રહ્યો.
કે હા જો છો સોમલો,
કા વલ્લા વાળું ભૂત જ્યું છે કા?
ચા મંગાવો જીવનલાલ.
પૈસા કોણ છે?
જોજો બાબુજી, જુઓ વીસ રૂપિયા લે.
લ્યો
તારા બાપા ગોબરિયાના ખાતા લખાઈ દે.
તમારા ખાતા લખાઈ દઉં કેતા હોય તો.
અલ્યા વીસ
મૂર્ખા, હિસાબ નહીં કરવાનો હજી.
હિસાબ કરવાનો, હા લાખોમાં હિસાબ કરવાનો, કઈ વીસ વીસ રૂપિયાનો નહીં કરવાનો.
પણ વીસની ચા તો મગાય હાલ જીવણિયા.
અલ્યા કોઈ નહીં આલે તો હું આલ્યો, પણ પીવો તમે ચા પીવો, મગજ ઠંડો કરો, મગજ વગરનો.
આ તો બરોબર.
વીસ રૂપિયા કોકના પાછળ વાપરે તો નહીં મરી જાય, તારા બાપાનું નહીં નાખી જાય જીવણિયા.
ક્યાં ચા પાડ્યો?
આમ પેલો ભૂત આવ્યો તો તે પેલા બાવા બાવા બધું લઈ ગયા, લૂંટી જાય, ચાલ્યું લાખ લાખ રૂપિયાના.
બીજા લૂંટી જાય ચાલે પાંચ પાંચ લાખ રૂપિયા, વીસ રૂપિયાની ચા પાત્ર કાઠું છે પર.
આ કુદરત ખરું ને આ રીતના તમારા પાસેથી લઈ જાય છે.
હા,
ધર્મના કોમમાં કોઈને વાપર્યો ના હોય રૂપિયો.
તું એ ઓછા લાકડે બરી એવો નહીં.
આ સરપંચ તું આ બધા મળેલા છો, કદી રૂપિયો કોઈના પાછળ વાપર્યો છે હારા કોમમાં?
એ બાબુજી કરા, અરે હું તો ઘણા વાપર્યા પણ હાલ હું છે જીવનનો ખર્ચો થાય એટલો સારું, કારણ કઈ નહીં હિસાબ બાકી હ.
આલુ
હમણાં એમ નહીં, હમણાં ઉત્તરાયણ આવશે ને એ દાડ હું આવ્યો ને માગવા, એ દાડ અવળા જશે અને હંતા ઓઠો લે.
આલુ વીસ રૂપિયા આલુ, આલુ વીસ રૂપિયા આલુ કયો
ના, નહીં નહીં લેવા, નહીં લેવા.
આ વીસ રૂપિયા તો કેટલી માથાકૂટ કરી, જોડે વીસ હજાર રૂપિયા ના હાલવાના હોય.
તો પછી તાણે ઉત્તો.
એ ભાઈ ચાલ આવો પૈસા હું આલ્યો. આ તો બધા છે ને
આ તો બરોબર.
બીજું કોઈ નહીં, ચિંગુ જ થઈ જશે મારવાડી અમરાથી.
પૈસા વાપરી જશે. હું મરી જાઉં તો મોઢા મેલવા એક રૂપિયો નહીં કરવો.
કશો વાંધો નહીં, રૂપિયા હું મેલે તાને પછી
તું મરી જા, હું મેલ્યો, મરી જા.
અલ્યા હગો વાલો હશે મેલસી રોકડા, તું ચા બાર ને વીસ રૂપિયાની.
તાણ પછી.
ઓન તો બીજા બનાવી લૂંટી જોઈએ ને એ જ સારું.
હુકા જીવો છો
આ પહાડ રહીએ છે તે આટલા હલાવશું.
એ તો તમે લૂંટાયો છો.
ના હોય ને તમે તો હુકા જીવો છો, મરી જો. આ ધરતી ઉપર ભાર છો ભાર, પૈસા માટે પૂના જો છો. જીવન તમાર તો ખરા ને જીવાય જ ના. ઈમો તો તમારા પૈસા હરામના કોમમાં વપરાય છે. જો ત્યો
આ વીસ વીસ રૂપિયા જતા રહી જીવન ચાલે, પોચ લાખ જોઈ ના ચાલે, એટલી બુદ્ધિ નહીં પોકતી.
ભોણા તાર મોમાઈ કઢાય છે પૈસા.
અરે કોઈક તહેવાર આવતો હોય ને તો હાલ દઈએ પુણ્યમાં હજાર બે હજાર.
હે હું ફેન કઢાય લે, મિશાન કઢાય મારા ઓલે કુવા પડ્યો.
તમે કહેતા હતા જીવન પૈસા
આડો તો તારો હતો,
ભૂત બધાને હેરાન નતો કરતો.
તારા લીધા હેરાન થયા છીએ અમે. મગજ કાઢ્યું છે. વીસ રૂપિયામાં તો કેટલી ગરમી કરે છે.
અરે હું આલી દઉં, રવા દો ને તમે બધા જફા કર્યા વગર.
હારું બે ને લે ભોણા.
વીસ રૂપિયા ઓલે સિત્તેર રૂપિયાનો તો તાવડો કર્યો વિની ચામાં.
ચા પોસ કોઈ ગમ નહીં જમાડી દેતો તું.
અરે ભાઈ ચાલાય ને.
હા એમ નહીં, હારું છે તું ગોમ નહીં જમાડતો લે.
જીવણ આ બધું ખરું ને, અમુક પૈસા પુણ્યમાં વાપરવા પડે, એ કોઈ ચીંગુ સ્વેડા ના કરવાના હોય.
અને આ કુદરતના કીધેલું જ છે કે જે કમાણી કરો ને એનો દહમો ભાગ ખરો ને એ હારા કોમમાં વાપરો, અને નકર નહીં વાપરો ને તો ભગવાન આપોઆપ લઈ લે છે.
તાણે લઈ લે જીવન, હેલો.
એટલે તમારા આપોઆપ લઈ લીધા, ખબર પડી ને?
આ આ સોમલાન જમીન ને ઘર નોમ થઈ જાય ને,
એક દાર ભેગું કરે ને જીવણિયા તો ઊંટ આઈને ભરીને જતા રહે.
આ સોમલાન જમીન ને ઘર નોમ થઈ જાય તો જમાડ દઉં ગોમ.
એ મફતનું જ લેવાની આશા છે ને તારે, મજૂરી કરીને જીવક
આવું ને આવું કે જીવન, આવું ને આવું કરવા જીવન ગોમ જમાડવું છે.
કંટાળી જા.
ખેમા ખેમા ચા.
ખેમા ખેમા
શું છે?
આ ચાની પવાલી તો જો ખેમા, બેસ બેસ.
એ ભાઈ ચાલ આવજે.
મારે કોઈ કોમ સમૂહ કોઈ નવરો નહીં.
અરે ચા પીંજા
રોજ રોજ હું પથ્થર ફાડ ફાડ કરો છો.
અલ્યા ખેમા પત્તર નહીં ફાડતા, આખું ગોમ ફેદી વળ્યા તને ખોળવામાં કે તાણે ખેમા લોચા પડ્યા છે, લોચા કે ભરાઈ રહ્યા આમાં મેં.
મને હું હું થયું પણ?
અલ્યા તમે કહેતા તા મેં ભૂત ના વાળ્યું ને મારા ઉપરથી, એટલે મારા લોચા પડ્યા આમ.
જબરું થયું છે ખેમા.
હા, ખોરતો તો બે દાડોથી ખોરતો તો શું મા કાકા મોનો ના મોનો આ મોણે, પણ આવું તો અમે બે જણા નક્કી ષડયંત્ર કર્યું જ નતું. આ એકલા એકલા ધંધો ચાલુ કરી દીધેલો. બરોબર છે, બરોબર છે, બરોબર છે.
ખેમા ભરાઈ રહ્યા છે, ભરાઈ રહ્યા છે, પરચો આલ્યો છે.
અમે કહેતા હતા બાબુજી કે તમે આ બધું કરો છો, એમાં ભેગા રહો અને ખર્ચો આલો, એક ખર્ચા પટી જાય.
અલ્યા ખેમા,
ખેમા મારી વાતો ખરા ને દાડા નતા માનતા, ખભે ઓછો હતી બાબુજીને.
ના ના, ભૂત નતું જીવતો હતો શું જો તાણે? હે, અમે ભૂત થઈ ગયું.
એ ખેમા બે દાડોથી જપ્પા દેતું નહીં કે.
ભાઈ ચાલાવો
અરે તમે તો સારું કહેવાય, બે દાડાથી નહીં જપ્પા દીધું. અમારે સરપંચ બધા તો મહિનો નતું જપ્પા દીધું.
એ
અરે
ખેમાન પૂછો.
ખેમા લા અઘોરી હોય તો બોલાય કે હેડ.
હેરાન હેરાન કે જાય છે.
આ ખોરી તો આપણા ભાઈબંધ જ છે, ચિંતા કરશો નહીં. બાપુને કીધું નહીં પણ પાંચ લાખ રૂપિયા ખર્ચો થયો.
હું તો કહું સો કર કે એક લાખ મને આલજે, આગળનો ખર્ચો વળી જાય કે મારે
એ સર, આવું સરપંચ ગામમાં ના કરાય યાર. કોકનું સારું થતું હોય તો એમાં ખેમો પેલા હોય, ખબર છે પુણ્યશાળી છું હું. એક પૈયે કોઈની વધી નહીં લેવાની.
ખરો.
બાબુજી જો બચવું હોય જીવવું હોય તો પાંચ લાખ રૂપિયા ખર્ચો થાય.
એ ખેમા સમજીને કર કે યાર, કોક ડિસ્કાઉન્ટ કરી આલ કે યાર.
એ બાબુજી, આ કોઈ ખેમો ડુંગળી બટાકોનો વેપાર લઈને નહીં બેઠો તે તમે કે ભાવમાં પટી જાય અને આલી દે.
હા
એ ખેમા મારા મારા
બાબુજી, પાંચ લાખ રૂપિયા થશે જ.
હા પૂછો જીવનલાલ ને પૂછો, આપણે
પાહન ખેમા એટલા
ખર્ચો તો થાય થાય થાય
એટલો ખર્ચો થયો તો નતો થયો?
અરે પાંચ લાખ
ખેમા.
પણ એટલા બધા પૈસા માર પાણ હાલ પડ્યા નહીં ખેમા.
રૂપિયા
તો તારે એ દાડા હવના લાઈનમાં રહ્યા હોત તો અત્યારે રસ્તો ના થઈ ગયો હોત.
તે બાબુજી મરી ગયો એ દાડો અમે લાખમાં પટાઈ આલતા હતા.
એ ખેમા મારી ભૂલ થઈ જાય, અભિમાન હતું મારા, ગમે તે કરીને પટાઈ આલ કે યાર.
અભિમાન તો
અભિમાન તો રાધા રાવણ નું એ નતું રહ્યું, ઉતરી ગયું તું એકી ફરતન. બાબુજી તમે હું મોટા પેલા એ છો.
એ ખેમલા મને રાતમાં યાર ઊંઘવાય દેતું નહીં કે કે યાર ભૂતનું કોઈ કરાય કે યાર.
એ દાડ તો બાબુનો કરો જ તો નતા જો કે પેલો ટેપો પાડે ટપ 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 ટપ.
ના ના ખેમા જબરો મેર આવ્યો છે.
હા તમે એક કામ કરો, પાંચ લાખ નું નક્કી કરો.
એ ખેમા એ એ માર ભાઈ કોક કરો કે
ચિંતા કરશો નહીં બાબુજી, અમે તમારા રોવાના દાડા ગયા. આ દસ ના હોય તો બાપુને બોલાવી દે. ભૂત છો બાળી તું કયો.
લે હેડો ભૂત તો હું ભાળી તું ને જગ્યાએ લઈ જઈને બતાવું હેડ તને.
પેલા મારા જઈને મારા માણસને ઠેકોણા કરવો પડશે. કે બાજુ જવાનું છે?
કને ઠેકોણા કરવા કીધું ખેમા?
ઈમ જ જવાનું છે.
હા એમ નહીં, પેલા મારે કરું કમ્પ્લીટ ઠેકોણું જગ્યા જોવી પડશે અને પછી બાપુનું ફોન કરવો પડશે.
ઠેકોણા કરવા ના બોલ્યો? આખા દેવી બાટલી મુતાને તે જિંદગીમાં કદી હેરાન ના કરે કોઈને,
આપણે બાળ્યા પછી આપણે બીવરાયું
ના હમું
ના
બીવરાયું
જરાય નહીં ને.
ના ખેમા નહીં બીવરાયા.
અમે તો પાડે જ નહીં.
ખેમાનો ખીલો વાગે ને એટલે ગમે તે થાય પણ કોઈની તાકાત નહીં એક થઈ એક.
અને એના પછી સરપંચે ખૂંટો મારશે ને ખેમા
એ ખેમા
હે
તો આખા તિથિ આલી નહીં હક.
પાંચ લાખ રૂપિયાની
એ ખેમા આ વખત ભૂત વળશે મારા ઉપર એટલે બીવડાવે તો નહીં કે.
બાબુજી પૂછવા બધો દાખલો હમો જ છે. બીવરાયા કોઈને?
ના બીવડાવો બાબુજી.
મારા પાછળનો બીક લાગતી હોય તો મને ખાલી રસ્તો બતાવી દો.
બીક તો.
આ વખત જઈ પેલા શોમા કાકાને જઈને પકડીને ઠેકોણા કરી દેવા પડશે.
આ બધી વિદ્યા ચોકન શીખ્યા ખેમા?
હું છો શીખ્યો છું,
આ મોહણાના વલ્લા જાય છે એ વિદ્યા શીખવા જ નહીં જતો ને.
થોડું થોડું શીખવું એ મારું મૂર્છન ભાષી કોણ જે લાગે છે.
મને ખબર પડી રહેતી કે ખેમો ખરો ને ઇન્ને મોહણાના વલ્લા લાડવા નાખવા ના જાય.
મૂઠ મારું જંતર મંતર કરું અને વાળવાનું એ થોડું થોડું ભાવ, પણ મોટો ભૂત હોય ને તો ઓછું ભાવ આપડે.